શ્રી ગણેશાય નમઃ. જે આદિ અને અંતમાં નિત્ય મંગળરૂપ છે, જેના સમાન કોઈ વસ્તુ નથી, જે અજર અને અમર આત્મારૂપે પ્રકાશે છે અને જે પરમાત્મા પાંચ મુખવાળા હોઈ અનાયાસે જગતની રચના, પાલન, સંહાર, અનુગ્રહ અને તિરોભાવરૂપી પાંચ પ્રબળ કર્મ કરે છે તે આત્મદેવ સ્વરૂપ શ્રેષ્ઠ ઈશ્વર શંકરનું હું મનમાં ચિંતન કરું છું. વ્યાસ બોલ્યા, ધર્મના મહાન ક્ષેત્ર ગંગા યમુનાનું સંગમ સ્થાન અને બ્રહ્મલોકના માર્ગરૂપ પવિત્ર પ્રયાગ મહાક્ષેત્રમાં ઉત્તમ અંતઃકરણવાળા, મહાતેજસ્વી, સત્યવ્રતમાં તત્પર, મહાભાગ્યશાળી મહાત્મા મુનિઓએ એક વિશાળ યજ્ઞ યોજ્યો હતો. અહીં યજ્ઞ થવાના સમાચાર સાંભળી સર્વ મુનિઓના દર્શન કરવા માટે વ્યાસના શિષ્ય ઉત્તમ સૂત પુરાણી ત્યાં આવ્યા. યજ્ઞ સ્થળે સૂત મુનિને આવતા જોઈ ત્યાં એકત્ર થયેલા મુનિઓ ઘણા આનંદિત થયા. તેમણે પ્રસન્નચિત્તે સૂત મુનિનું વિધિ પ્રમાણે પૂજન કર્યું. પછી અતિ પ્રસન્ન થયેલા મુનિઓએ મુનિ પાસે સઘળી પુરાણ વિદ્યા અર્થ સાથે મેળવી હતી. એથી જેમ રત્નાકર સાગર શ્રેષ્ઠ રત્નોની ખાણ છે, તેમ તમે આશ્ચર્ય સ્વરૂપ ઉત્તમ કથાઓનો ભંડારરૂપ છો. ત્રણેય લોકમાં બની ગયેલી, બનતી અને બનવાની બાબતોથી તમે અજ્ઞાત નથી. અમારા સદભાગ્ય કે આપ યજ્ઞના દર્શન માટે અહીં પધાર્યા છો, તો અમને આશા છે કે આપ અમારું કાંઈક શ્રેય કરશો, કેમ કે આપનું આગમન અર્થવાળું હોય છે. અમે જો કે પહેલાં આપની પાસેથી સર્વ શુભ અશુભ તત્વનું સંપૂર્ણ વર્ણન સાંભળ્યું છે, તેમ છતાં અમે તૃપ્ત થયા નથી, માટે તે વારંવાર સાંભળવાની અમને તીવ્ર ઈચ્છા છે. નાના ઉપાયથી કઈ રીતે સર્વ પાપો તત્કાળ દૂર થાય તે ઉપાય કૃપા કરી કહો, કારણ કે તમે સર્વ સિદ્ધાંત જાણો છો. સૂત બોલ્યા, હે મહાપુરુષો, આપનો પ્રશ્ન ત્રણેય લોક માટે અત્યંત હિતકારી છે, માટે તમારા પર હેતભાવને લીધે ગુરુનું સ્મરણ કરી હું કહું છું તે તમે આદરથી એકાગ્રચિત્તે સાંભળો. સર્વમાં શ્રેષ્ઠ ઉત્તમ શિવપુરાણ વેદાંતના સારરૂપ હોઈ આ લોકમાં વક્તા અને શ્રોતાઓને સમસ્ત પાપોના સમૂહને દૂર કરનારી છે, તેમજ પરલોકમાં મોક્ષને આપનાર છે.
આ શ્રેષ્ઠ શિવપુરાણ કલયુગમાં પાપનો નાશ કરનાર હોવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારે પુરુષાર્થનું ફળ આપનારી છે. આ વેદો તુલ્ય શિવપુરાણની રચના સૌ પ્રથમ ભગવાન શિવે જ કરી છે. વિધેશ્વર સંહિતા, રુદ્ર સંહિતા, ગણપતિ સંહિતા, ઉમા સંહિતા, માતૃ સંહિતા, એકાદશ રુદ્ર સંહિતા, કૈલાસ સંહિતા, શતરુદ્ર સંહિતા, કોટિરુદ્ર સંહિતા, સહસ્ત્ર કોટિરુદ્ર સંહિતા, વાયવી સંહિતા અને ધર્મ સંહિતા. આવા શિવપુરાણમાં બાર ખંડ છે. એ અતિ પુણ્યકારક બાર સંહિતાઓના શ્લોકોની સંખ્યા તમે આદરથી સાંભળો. વિધેશ્વર સંહિતામાં દસ હજાર શ્લોક છે. રુદ્ર સંહિતા, ગણપતિ સંહિતા અને ઉમા સંહિતા દરેકમાં આઠ આઠ હજાર શ્લોકો છે. એકાદશ રુદ્ર સંહિતામાં તેર હજાર શ્લોકો છે. કૈલાસ સંહિતામાં છ હજાર શ્લોકો, શતરુદ્ર સંહિતામાં ત્રણ હજાર શ્લોકો, કોટિરુદ્ર સંહિતામાં નવ હજાર શ્લોકો, સહસ્ત્રકોટી સંહિતામાં અગિયાર હજાર શ્લોકો, વાયવી સંહિતામાં દસ હજાર શ્લોકો અને ધર્મ સંહિતામાં બાર હજાર શ્લોકો છે. આમ તો શિવપુરાણમાં શ્લોકોનું સંખ્યાબળ એક લાખનું હતું, પરંતુ વ્યાસ મુનિઓએ તેને ટૂંકાવીને ચોવીસ હજાર શ્લોકનું કર્યું. વ્યાસ મુનિએ પુરાણો રચેલા તેમાં સાત સંહિતાવાળું શિવપુરાણ ચોથું પુરાણ છે. ભગવાન શિવે સૃષ્ટિનો આરંભે આ પુરાણને સો કરોડ શ્લોકોની સંખ્યાવાળું રચ્યું હતું. દ્વાપરાદિ યુગોમાં વ્યાસ મુનિએ તે જ પુરાણને અઢાર ભાગે વિભાજન કરી ચાર લાખ શ્લોકોની સંખ્યામાં તેને ટૂંકાવી લીધું હતું. તેમાંનું આ શિવપુરાણ ચોવીસ હજાર શ્લોકની સંખ્યાવાળું અને સાત સંહિતાવાળું છે, તેથી તે બ્રહ્મતુલ્ય છે. તેમાં પહેલી વિધેશ્વર સંહિતા, બીજી રુદ્ર સંહિતા, ત્રીજી શતરુદ્ર સંહિતા, ચોથી કોટિરુદ્ર સંહિતા, પાંચમી ઉમા સંહિતા, છઠ્ઠી કૈલાસ સંહિતા અને સાતમી વાયવી સંહિતા છે. એમ સાત સંહિતાવાળું શિવપુરાણ બ્રહ્મતુલ્ય હોઈ સર્વોત્કૃષ્ટ ગતિ આપનારું છે. વેદો, સ્મૃતિઓ, પુરાણો, ઇતિહાસો કે બીજા અસંખ્ય શાસ્ત્રો આ પુરાણના અલ્પ અંશને પણ યોગ્ય નથી. આ નિર્મળ શિવપુરાણ ભગવાન શિવે કહેલું છે, તેને જે વ્યાસ મુનિઓએ સરળતા માટે સંક્ષેપમાં ટૂંકવ્યું છે. આ પુરાણ સમસ્ત જીવો માટે કલ્યાણકારી છે. તે ત્રિવિધ તાપને દૂર કરનારું અને સત્પુરુષોને કલ્યાણ આપનારું છે. આ શિવપુરાણમાં વેદાંતના વિજ્ઞાનમય શ્રેષ્ઠ ધર્મનું પ્રતિપાદન કરેલું છે. આ શિવપુરાણ મત્સર રહિત મનવાળા વિદ્વાનોએ જાણવા જેવું છે. આ પુરાણ શ્રેષ્ઠ મંત્રોનો સંકલન ઉપરાંત ધર્મ, અર્થ અને કામ એ ત્રણેય વર્ગથી યુક્ત છે. આ શિવપુરાણમાં વેદ વેદાંતમાં પ્રકાશથી સર્વોત્તમ વસ્તુનું ગાન કરવામાં આવ્યું છે. જે માણસ પરમ આદરથી, શ્રદ્ધા ભક્તિથી શિવપુરાણનો પાઠ કરે છે કે સાંભળે છે તે ભગવાન શંકરની પ્રસન્નતા મેળવી શ્રેષ્ઠ ગતિને પામે છે.
ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં કહેલી વિધેશ્વર સંહિતામાં શિવપુરાણની સંહિતાઓ તથા સૂત પુરાણી ને શૌનકાદિક મુનિઓનો પ્રશ્ન અધ્યાય સમાપ્ત. ઓમ નમઃ શિવાય.